આજે લઈ આવ્યો છું સિલ્ક સાડીનો ખજાનો. જોઈ શકો છો તમે, કોટનમાં અમારી પાસે એકસો પંદર રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે કોટન સાડીમાં, જે અત્યારે બહુ ચાલે છે, બહુ ડિમાન્ડ છે. આવી રીતેની બોક્સ પેકિંગ રહેશે, અલગ અલગ રીતના આઠ કલર રહેશે આમાં, આઠ કલરની મેચિંગ આવશે વિથ બોક્સ પેકિંગ. તમને સિલ્વર કોન્સેપ્ટ પણ છે, કોન્ટ્રાસ્ટ પલ્લુ છે, નખામાં જરી બોર્ડર રહેશે. ઓનલી ફોર થ્રી ડબલ નાઇનની રેટમાં, only for three double nine. Silver concept, golden concept, contrast blouse ને જરી બોર્ડર, બાંધી સ્પેશિયલ, જે અત્યારે લગ્ન પ્રસંગનો સમય છે, લગ્નની શરૂઆત જ પહેલી જે કહીએ મુહૂર્તની સાડી ખરીદી એ માતાજીની, બહુ સારો પેટર્ન છે. ના આમાં કલર ઓપ્શન પણ ઘણા બધા છે, અગિયાર કલરની મેચિંગ છે, સૌથી વધારે અગિયાર કલર, કેમ કે આ કોન્સેપ્ટ એવો થઈ ગયો છે, બહુ સરસ મજાનો કોન્સેપ્ટ છે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? આજે હું પ્રદીપભાઈ Ajit Zone Gujarati ચેનલમાં તમારી સાથે છું. આજે લઈ આવ્યો છું સિલ્ક સાડીનો ખજાનો. જોઈ શકો છો તમે, સિલ્ક સાડીનો ખજાનો, સિલ્કનો ખજાનો છે. અલગ અલગ જાતની અલગ અલગ ટાઈપની વેરાયટી છે આમાં, સિલ્કમાં, કોટનમાં. આજે હું બતાવવા માંગુ છું તમને આ ટાઈપના વેરાયટી સેમ્પલિંગ બતાવવા માંગુ છું. કોટનમાં, સિલ્કમાં, ડિજિટલ પ્રિન્ટમાં બધી વેરાયટી એક એક જ વિડીયોમાં તમને કોશિશ કરું છું બતાવવા માટે. બહુ ઘણી બધી વેરાયટી છે, બહુ સરસ મજાની વેરાયટી છે. કોટનમાં ઓછી રેન્જમાં વસ્તુઓ છે. કોટનમાં અમારી પાસે એકસો પંદર રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે કોટન સાડીમાં, જે અત્યારે બહુ ચાલે છે, બહુ ડિમાન્ડ છે. આગળ આ ટાઈપની વસ્તુ જોઈએ તમે, ઢકાઈ કોટન જો set to set box packing સાથે આવશે, બહુ સરસ પેટર્ન છે. અને આખા સાડીમાં જે છે વિવિંગનું કામ છે. આ જો આખી સાડીમાં જે બ્રાસુ વિવિંગનું કામ છે, આ જોઈ શકો છો તમે. આખી સાડીમાં રીચ પલ્લુ છે, આખો બ્લાઉઝ આવશે. બ્લાઉઝમાં પણ આ ટાઈપ આ બ્લાઉઝ રહેશે આમાં, આ જોઈ શકો છો તમે. આ બ્લાઉઝ સાથે ઓનલી ફોર ટુ ડબલ વનની રેટમાં, ઢકાઈ કોટન સ્પેશિયલ ટુ ડબલ વનની રેટમાં છે. બહુ સારો પેટર્ન છે ને ઘણા બધા કલર આવે છે. આવી રીતેની બોક્સ પેકિંગ રહેશે, અલગ અલગ રીતના આઠ કલર રહેશે આમાં, આઠ કલરની મેચિંગ આવશે વિથ બોક્સ પેકિંગ. તમને Ajit Zone લોગો બ્રાન્ડ સાથે મળશે વસ્તુ, જો તમે. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે હું બતાવું તમને, આ વસ્તુ છે એક, આ રીચ પલ્લુ કોન્સેપ્ટ છે, આખી સાડીમાં સિલ્કમાં છે રીચ પલ્લુ કોન્સેપ્ટ, જોઈ શકો છો તમે. બહુ સારો પેટર્ન છે, સિલ્ક રીચ પલ્લુમાં જોઈ શકો છો તમે. આ પેટર્ન જુઓ તમે, એકદમ સરસ છે ને થ્રીડી કલર છે આમાં, જેમ આ લાઇટમાં થાય ને તો થ્રીડી કલરમાં થાય છે, એકદમ ડિફરન્ટ કલર, બે કલરની મેચિંગ થાય છે આમાં. બહુ સારો પેટર્ન છે, આ જોઈ શકો છો તમે. આ પેટર્ન જુઓ ના, બ્લાઉઝ બી આનો હેવી રહેશે, બ્લાઉઝ રિચ બ્લાઉઝ રહેશે, કોન્ટ્રાસ્ટ મેચિંગનો બ્લાઉઝ આવશે આમાં રિચ પલ્લુ સાથે. બહુ સારો પેટર્ન છે. આ એક પેટર્ન જુઓ તમે, આ વસ્તુ છે ઓનલી ફોર ત્રણસો અગિયાર રૂપિયાની રેટમાં, થ્રી ડબલ વન. એક આ પેટર્ન જુઓ નવો, આમાં સિલ્વર મેચિંગ રહેશે, સિલ્વર રિચ પલ્લુ આવશે. આ વસ્તુ જુઓ તમે, સિલ્વર મેચિંગમાં સિલ્વર ને ગોલ્ડ બે વસ્તુ મેચિંગ રહેશે. આમાં સિલ્વર કોન્સેપ્ટ પણ છે, કોન્ટ્રાસ્ટ પલ્લુ છે, નખામાં જરી બોર્ડર રહેશે. ઓનલી ફોર થ્રી ડબલ નાઇનની રેટમાં, only for three double nine. Silver concept, golden concept, contrast blouse ને જરી બોર્ડર ને ઝુમકા લટકન સાથે રહેશે. બહુ સારો કોન્સેપ્ટ છે. આમાં બી પંદરથી બારથી પંદર કલર ડિફરન્ટ ડિફરન્ટ રહેશે. ને જે બ્લાઉઝ છે, આ રીચ બ્લાઉઝ આવશે, જેમ પલ્લુની મેચિંગનો જે ટાઈપનો આનો પલ્લુ છે, પાલ્લોની મેચિંગનો આ બ્લાઉઝ રહેશે. આમાં રીચ બ્લાઉઝ, રીચ પલ્લુ, રીચ બ્લાઉઝ, બહુ સારો કોન્સેપ્ટ છે. કોન્ટ્રાસ્ટ મેચિંગમાં રહેશે. અને આમાં આમાં તમે જોઈ શકો છો, ગોલ્ડન જોઈએ, આ ટાઈપના આમાં ગોલ્ડન ટેસ્ટ પણ રહેશે, ગોલ્ડન કલર પણ રહેશે અને સિલ્વર કોન્સેપ્ટ પણ રહેશે. આ જ રેન્જની વસ્તુ છે. આમાં અલગ અલગ જુદા જુદા ઘણા બધા કલર આવશે. એક નેક્સ્ટ પેટર્ન આ જુઓ તમે, આ જોઈ શકો છો, બ્રાસો પેટર્નમાં છે. આ બી બહુ સારો કોન્સેપ્ટ છે. રિચ પલ્લુ વસ્તુ છે આ બી. જો, રિચ પલ્લુ વસ્તુમાં કોન્ટ્રાસ્ટ મેચિંગમાં આખી સાડીમાં કામ છે, સિલ્વર જરીનું કામ છે. ને જે આની બોર્ડર જોઈ શકો છો તમે, એક ફીટની બોર્ડર, એક ફીટની બોર્ડરની સાડી છે આ જો. ને આ જે વસ્તુ પહેરે, પહેરવા પછી એટલો બધો બહુ ઘણો બધો ઉઠાવ આવે આનો કે બોર્ડર આવે ને બહુ સરસ લાગે છે. અત્યારે લગ્ન પ્રસંગના સમયમાં, લગ્નમાં ગાળામાં આ ઘણી બધી ચાલે છે આ વસ્તુઓ. ને એક પાર્ટી વેર કોન્સેપ્ટ થઈ ગયો છે. આ એક નવો કોન્સેપ્ટ જે અત્યારે સુરતમાં છે, ચલણમાં છે ને અજીત ઝોન કંપનીમાં છે. આ છે કોપર ટેસ્ટ, જે બહુ ડિમાન્ડ છે આની કોપર ટેસ્ટની. કેમ સિલ્વર ગોલ્ડન કરતાં વધારે ડિમાન્ડ છે કોપર ટેસ્ટની. આ કોપર જરીનું કામ આવશે પૂરો. આખી સાડીમાં જોઈ શકો છો તમે, કોપર જરીમાં લહેરિયા કોન્સેપ્ટની ડિઝાઇન છે, બાંધી કોન્સેપ્ટ છે, ઘણી બધી અલગ અલગ જાતની ડિઝાઇન આવશે આમાં. આમાં જોઈ શકો તમે કોપર ટેસ્ટમાં ને કોપરનો જ બોર્ડર રહેશે, આખી સાડીમાં કોપરનું કામ રહેશે ને કોપરનો રીચ બ્લાઉઝ રહેશે. આ કોપરનો જ બ્લાઉઝ આવવાનો છે આમાં. બહુ સરસ પેટર્ન આવશે, બ્લાઉઝ પેટર્ન પણ સારો આવશે, બોર્ડર કોન્સેપ્ટ રહેશે, બહુ સારો કોન્સેપ્ટ છે. ડિફરન્ટ ડિફરન્ટ કલર આવશે આમાં. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે આ બતાવું તમને, બાંધી સ્પેશિયલ, જે અત્યારે લગ્ન પ્રસંગનો સમય છે, લગ્નની શરૂઆત જ પહેલી જે કહીએ મુહૂર્તની સાડી ખરીદીએ, માતાજીની શરૂઆત કરીએ છીએ, માતાજીની સાડીથી શરૂઆત કરીએ છીએ. આ માતાજીની સાડી સ્પેશિયલ, મુહૂર્તની સાડી સ્પેશિયલ, બાંધણી સ્પેશિયલ છે, પટોળા સ્પેશિયલ છે. આમાં બી જરી કોન્સેપ્ટનું કામ રહેશે આખી સાડીમાં, સિલ્ક જરીનો. કે માતાજીની સાડી લેવાનું તો એવું નહીં, સારી સાડી લેવાની, એકદમ સારો કોન્સેપ્ટ છે, સારી સાડી છે. કોન્ટ્રાસ્ટ આ પલ્લુ રહેશે, આ રીતનો જ આમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેશે, જોઈ શકો છો તમે. આ રીચ બ્લાઉઝ છે, એકદમ હેવી બ્લાઉઝ. આજે ક્યાં પણ એ ટાઈપનો હેવી બ્લાઉઝ લઈએ છીએ તો બસો અઢીસોથી ઓછામાં બનારસીનો બ્લાઉઝ નથી મળતો. તમને સાડી આપું છું બહુ સરસ રેટમાં, બહુ સરસ રેટમાં છે. આને રેટ માટે તમે સ્ક્રીનશોટ લઈને મેસેજ મોકલો, તમને બધાના રેટ મળશે, ડિઝાઇનો મળશે. એક આ કોન્સેપ્ટ જો, ઓર્ગેન્જા ફેબ્રિક ઉપર કોપરમાં કામ. ઓર્ગેન્જામાં બી આ નવો કોન્સેપ્ટ આવ્યો છે અત્યારે, જે આ જો પલ્લુ જો તમે પહેલાં આનો રિચ પલ્લુ આવશે, આખી સાડી આવશે. આ જોઈ શકો છો, ઓર્ગેન્જા ફેબ્રિક ઉપર છે, બહુ સારી રીતનું છે ને ફેન્સી ઝુમકા લટકન લાગેલા છે. આના બી જો બ્લાઉઝ જો તમે, આ ફેન્સી બ્લાઉઝ રહેશે ના પલ્લુ ઉપર જુઓ તમે, એકદમ એસેસરીઝ બહુ સરસ રહેશે આમાં. આ ટાઈપના એસેસરીઝ રહેશે સાથમાં. બહુ સારો પેટર્ન છે, બહુ સારો કોન્સેપ્ટ છે ને કલર મેચિંગ જે આવશે એકદમ ડસ્ટી મેચિંગ આવશે, ઇંગ્લિશ કલર આવશે, જે લગ્ન પ્રસંગમાં અત્યારે બહુ ચાલે છે. એક આ પેટર્ન જો તમે રીચ પલ્લુમાં બહુ સારો પેટર્ન છે. ના આમાં કલર ઓપ્શન પણ ઘણા બધા છે, અગિયાર કલરની મેચિંગ છે, સૌથી વધારે અગિયાર કલર, કેમ કે આ કોન્સેપ્ટ એવો થઈ ગયો છે, બહુ સરસ મજાનો કોન્સેપ્ટ છે. આ જો સિમરમાં સાથે છે, રીચ પલ્લુ છે, કોન્ટ્રાસ્ટ બોર્ડર છે, કોન્ટ્રાસ્ટ પલ્લુ છે, બહુ સારો મેચિંગ છે. ને કલર મેચિંગની વાત કરું તો ઘણા બધા કલર છે આમાં. જો એક હજી ઓપ્શન છે કે અગિયાર કલરની મેચિંગ આવે છે, કદાચ કોઈ અમુક કસ્ટમરને લાગે એક બે કલર ઓછા કરવા છે તો ઓછા કરી શકે છે ને આઠ કલરની મેચિંગ ને દસ કલરની મેચિંગ પણ અમે આપી શકીએ છીએ આમાં. આવી રીતના આમાં કલર આવશે. એક જે કોન્સેપ્ટ હજી રહી ગયો છે, લાઇટ કોન્સેપ્ટમાં બહુ સારો પેટર્ન ચાલે છે, મશક્કલી નામથી ઘણું બધું વેચાણ થાય છે, બહુ સારી પેટર્ન છે. આ જોઈ શકો છો, ઘણી બધી વેરાયટી છે દોસ્તો, એક વિડીયોમાં પોસિબલ નથી બતાવવાનો, પછી બી કોશિશ કરું છું કે નવા નવા કોન્સેપ્ટ, નવા નવા સેમ્પલિંગ તમને બતાવી શકું. આવી રીતેના કલર બી આવશે આમાં, ઘણી બધી વેરાયટી છે. આના સાથે જ હું તમને બતાવવા માંગુ, અજીત ઝોન કંપનીમાં તમને ડ્રેસ, સાડી, કુર્તી, lehenga, gown, crop top, undergarment, kids wear, બધી વસ્તુઓ, વુમન્સને લાગતી તમામ વસ્તુ તમને એક જ છત નીચે, એક જ અગાસી નીચે જોઈએ તો આ છે ઓનલી ફોર અજીત ઝોનમાં. એક જ જગ્યાએ તમને બધી વસ્તુઓ મળી જશે, બધી વેરાયટી મળી જશે. નવા નવા કોન્સેપ્ટ સાથે નવા નવા વસ્તુ લેવા માટે તમે જુડો અજીત ઝોનમાં. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર, જય જય ગરવી ગુજરાત દોસ્તો.